સમાચારમાં આગળ વાત કરીએ તો રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચોમાસુ પાકની આવકની વાત કરવામાં આવે છે ત્યારે વાગડ વિસ્તારનો રાપર તાલુકો ખેતી આધારિત આવક ધરાવતો 97 ગામ અને 260 વાંઢ વિસ્તાર છે. રાપર તાલુકો ધૂળખર અભયારણ્ય વિસ્તારમાં આવતો હોય આ તાલુકામાં એક પણ ઔદ્યોગિક એકમો નથી, એટલે આવક હોય તો તે ખેતી છે. રાપર તાલુકાના 39 ગામના પાદરમાંથી કચ્છ બ્રાન્ચ કેનાલ વહી રહી છે અને 80% વિસ્તારમાં નર્મદાની ખાનગી પાઇપલાઇન કે પેટા કેનાલો દ્વારા ખેડૂતો ખેતી કરે છે. ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂતો ખેત પેદાશ વેચી પગભર થયા છે. હાલ રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ચોમાસુ પાકની આવક થઈ રહી છે, જેમાં મુખ્યત્વે મગ, તલ, બાજરી, મઠ, એરંડા, ગુવાર, બીટી કપાસ છે. જાહેર હરાજી કરવામાં આવી રહી છે ત્યારે 40 જેટલી વેપારી દ્વારા ખેડૂતોની ખેત પેદાશ પણ ખરીદી કરી રહ્યા છે.
માં આપણે કહેવાનું છે કે મગની આવક સારી છે, નોર્મલ તલીની આવક છે, બરાબર, નવો ગુવાર આવે છે, બાજરીની પુષ્કળ આવક છે અને એરંડા જૂના આવે છે.
હાલે બજાર ભાવ કઈ રીતે ચાલે છે અને ખેડૂતોને કેવા ભાવ મળે છે?
બાજરીના ક્વિન્ટલના મળે છે 1800થી કરીને 2100 2200 રૂપિયા, મગના મળે છે 5000થી કરીને 8000 રૂપિયા અને તલીના ભાવ છે 40 કિલોના છે 5500થી 5800 રૂપિયા.
સમિતિની અંદર નિયંત્રિત જણસીઓમાં મગ, મઠ, તલ, બાજરી.
હાલે એપીએમસીમાં કેટલી પેઢી કાર્યરત છે?
બજાર સમિતિમાં હાલે 40 જેવા વેપારીઓ કામ કરી રહ્યા છે અને ખુલ્લી હરાજીમાં સર્વે જણસીઓનો વેપાર થઈ રહ્યો છે.
હાલે જે જણસોનું જે હરાજી થઈ રહી છે તેમાં વેપારી અને ખેડૂતોને કેવો ફાયદો થાય છે?
વેપારીઓ દ્વારા ખુલ્લી હરાજીમાં માલ લેવામાં આવે છે અને સારા સારા પ્રમાણમાં સારા એવા ભાવ ખેડૂતોને મળી રહે છે.